લખપત તાલુકાના દયાપર ખાતે શાંતિપૂર્ણ રીતના મતદાન. બપોરના બે વાગ્યા સુધીમાં સરેરાશ પાંત્રીસથી સાડત્રીસ ટકા જેટલું મતદાન. હવે જોઈએ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપરમાં આજ વહેલી સવારથી જ મતદાન શાંતિપૂર્ણ અને નિર્ભયપણે યોજાઈ રહ્યું છે. ખાસ કરીને દયાપર કન્યા શાળા બૂથ નંબર એકમાં સાતથી બાર વાગ્યા સુધીમાં છવ્વીસ પોઈન્ટ સત્તર ટકા મતદાન થયું હતું. દયાપર કુમાર શાળા બૂથ નંબર બેમાં સવા સવારના સાતથી લઈને બાર વાગ્યા સુધીમાં અઢાર પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું હતું. જ્યારે દયાપર કુમાર શાળા બૂથ નંબર ત્રણમાં બાર વાગ્યા સુધીમાં સરેરાશ બાર પોઈન્ટ છેતાલીસ ટકા મતદાન થયું હતું. આરોગ્ય વિભાગ દ્વારા સેવા આપવામાં આવી હતી. હર્ષાબેન જોશી, સીએચસી દયાપર, લખપતમાં વૈશાલીબેન ગરવા, દયાપરના પીએસઆઈ કે જાડેજા સહિતના લોકોએ મતદાનમાં કોઈપણ પ્રકારની તકલીફ ન થાય, મતદાતાઓને સહયોગ મળે તે માટે ખૂબ સહયોગ આપ્યો હતો.